હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય Shri Krishna. Welcome to my new vlog. સવારના વાગી ગયા છે અગિયાર. મમ્મીએ જમવાનું બનાવી દીધું છે. જમવામાં આજે ટિફિનમાં હતું કોબીજ વટાણાની સબ્જી અને મારા માટે બનાવી છે લીલી તુર અને લીલી ડુંગળી ખીચડી. મને ખાવો છે બાજરીનો રોટલો, તો હું બનાવીશ બાજરીનો રોટલો. શીખતી હતી, નાના નાના બનાવતી હતી, હવે થોડા થોડા બનાવતા આવડી ગયા છે, તો હું બનાવીશ, પછી તમને બતાવીશ કે કેવો બનાવ્યો છે. ઓકે, આજે મારી રજા છે, ડિસેમ્બર મહિનો આવી ગયો છે, તો બધી રજા વાપરી દેવાની છે, એટલે આજે મને છુટ્ટી આપી છે, આરામ કરીશ ઘરે. મળીએ તમને આગળ. બાજરીનો રોટલો હું કેવો બનાવું છું એ બતાવીશ. દેખો, મેં અહીંયા બાજરીનો લોટ બાંધી દીધો છે. હવે હું અહીંયા બનાવીશ બાજરીનો રોટલો. કલાડું બહુ શેકાઈ ગયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. મારા પપ્પાને બહુ ભાવતા હતા બાજરીના રોટલા, પણ એ ટાઈમે મને બનાવતાય નહોતું આવડતું, દાદી બનાવી આપતી હતી. હે દેખો દેખો, મને આવડે છે, મને આવડે છે, મને આવડે છે. બધાને એવું લાગે કે મને રાંધતા નથી આવડતું, પણ મને બધું જ બનાવતા આવડે છે. શીખવાની ધગસ હોય ને તો બધું જ આવડે. ભલે ને થોડું બગડે તો બગડે, બીજી વાર સારું બનશે. I'm the best, I'm the best, I'm the best. આજે ઠંડી વધારે છે, કેમ કે ઉત્તરાખંડમાં બરફ પડ્યો છે. કાલે ઉત્તરાખંડમાં બરફનો વરસાદ થયો છે. હવે અહીંયા ઠંડી પડશે. તૈયાર છે મારો બાજરીનો રોટલો. હવે આને નાખું કલાડાની અંદર.
તૈયાર છે મારો બાજરીનો રોટલો. શેકાવા માટે નાખી દીધું છે મેં. મસ્ત શેકાઈ જાય પછી બતાવીશ. દેખો દેખો, એક સાઈડ મેં શેકી દીધો છે, હવે બીજી બાજુ શેકાય છે. મારું કલાડું તૂટી ગયું છે, નવું લાવવાનું છે, પણ ચાલી જાય છે. રોટલો શેકાય એટલે બસ. દોસ્તો, મસ્ત તૈયાર થઈ ગયો. એક મારા હાથમાં છે, એક અહીંયા બની ગયો છે, એક મમ્મીનો, એક મારો. હું ઘી લગાવીશ. તો અમે જમવા બેસી ગયા છીએ. મેં મારા રોટલામાં ઘી લગાવી દીધું છે મસ્ત. એક મમ્મી ખાશે, એક હું ખાઈશ. આમાં છે ખીચડી, આમાં છે મારું શાક, આમાં છે ભાઈ માટે જે ટિફિનમાં બનાવ્યું હતું એ કોબીસ વટાણા, અને આમાં લીલી ડુંગળી અને દાણા. તો ચલો જમવા માટે. હું જમી લઉં, મને બહુ ભૂખ લાગી છે. આજે મેં નાસ્તો બી ઓછો જ કર્યો હતો. ભૂખ લાગી છે, ભૂખ. આવી જાવ જમવા માટે. ગોળ, શિયાળામાં ગોળ, ઘી, બાજરીનો રોટલો અને લીલી શાકભાજી.
ઢોળાય છે.
તું કાઢે એવી રીતે તો ઢોળાવાનું જ ન.
ના લીપવાનું છે.
આ ઘીવાળી ચમચી લઈ લો.
હવે લઈ લે.
ખોલના. જમવાનું તૈયાર. મમ્મી જમવા લાગી છે. ભૂખ લાગી છે બધાને. અમે જઈએ છીએ શાકભાજી લેવા માટે. હું બહુ ટાઈમ પછી મમ્મી લોકો જોડે શાક લેવા નીકળ્યું. ઘરે બોર થતી હતી તો હું બી તૈયાર થઈ ગઈ શાક લેવા માટે. શાકભાજી લેવાનું તો એક બહાનું હો. પકોડી ખાવા જવું, પકોડી. અહીંયા ભાઈ ખવડાવશે આજે મને સો રૂપિયાની દહીંપુરી. મારા ભાઈ જોડે હોય ને તો મને દહીંપુરી બી ખવડાવો, ભેળ બી ખવડાવો, પકોડી બી ખવડાવો. એક જોડી કપડાં લેવા જાઉં ને તો એ મને બે જોડી કપડાં લઈ આલો. હા, આમાં મમ્મી હવાર હવારમાં આજે દીકરીનું ગીત સાંભળીને રો રોજ કરતી હતી. રો આજે એને મારા ઉપર બહુ લાડ આવ્યો હતો. હું તો ઊંઘી ઊંઘી સાંભળી રહી હતી, એ ભાઈ જોડે વાતો કરતી હતી. હા, મારી દીકરી એ સાચે મારી લક્ષ્મી. આ તો એ રોતી હતી, ગીત સાંભળતી જાય ને રોતી જાય. હું શું કરવા સાંભળતી હશે? સોંગ સારું છે, જેને સાંભળ્યું હોય એને ખબર હશે. દેખો દોસ્તો, આ સામે જે બિલ્ડિંગ છે એ પહેલાં મારી સ્કૂલ હતી. મેં આઠ નવ દસ ધોરણ અહીંયા ભણી હતી. અત્યારે અહીંયા હોસ્પિટલ ખુલી ગઈ છે, અંતરિક્ષ. બાકી અહીંયા પહેલાં હું આઠ નવ દસ ધોરણ ભણેલી છું.
આવી ગયું છે અમારું શાક માર્કેટ. મારા હાથ એકદમ આઈસ બરફ જેવા થઈ ગયા. દીદાર અધૂરા.
ઊંધો જાય છે એટલે કે પછી આમ કરે છે ને કે
શું સોંગ વાગ? આશિકી નજર શ્રૃંગાર અધૂરા રહેતા હે. કોપીરાઇટ આવશે.
આઠ દાડે એ આઠ દાડે બેઠી હજુ હજુ તો ધીમે ધીમે એને પેલી જતી રહે.
બતાવો કઈ મહેંદી. આ મહેંદી મેં મૂકી હતી મારા ફઈના હાથમાં, જે જતી રહી છે, પણ મેં સારી મૂકી હતી.
હા, આજે એ દાડે ફોટો ના પાડ્યો સહિતા.
ટાઈમ હતો કોઈ જોડે?
એ દાડે ના પાડે ફોટો.
આ છે અમારું અસારવા શાક માર્કેટ. દેખો, લીલી લીલી શાકભાજી, પાલક, મેથી, લીલી ડુંગળી,
સરસ ફોટા.
ગાજર આયા ગાજર. પેલા પછી હલવો બનાવો.
બહુ શું લેવું
ક્યાં એ રિક્ષા બાજુ.
આહો.
આ છે અમારું પ્રભુનગર. અહીંયા ફુવારાનું કામ ચાલી રહ્યું છે.
તમે કે હાજે તો કઈ કામ નહીં, ઠંડક જ રવા દેવાનું.
મારા અંકલ માસીને લઈને શાક લેવા આવ્યા છે. આજે હું બહુ ટાઈમ પછી આવી, જાનું ના આવી એટલે મેં બદલી ભરી. મારા કાકા ઘરે હોય એટલે ડ્યુટી કરે છે. માસીને લઈને શાક લેવા આવ્યા. મારા કાકા ઘરે હોય એટલે ડ્યુટી કરો.
એના તો ખાવા દે
પકોડી ખાવાની, પકોડી પૈણા ભાઈ તરફથી.
સારો રસ્તો સો ચાર રસ્તા.
દઈ જાઓ.
કેરી આવી ને.
ગાજર ખાઈએ ગાજર. મમ્મી, થોડું ગાજર આપના.
આ લેવાનું બીજું સાકર.
ઓય મમ્મી, પૈણા ભાઈ લાવો તો. શું
પૈસા
હના પૈસા?
બાટલાના ખિસ્સામાં મૂકી દે ને. બાટલાના ને હપ્તાના.
મારા કાકા મને વાપરવા આલો.
આ બાટલાના હાલો હાલો આઠસો ને
કેટલા?
આઠસો દસ.
દસ બરાબર. આ પાંત્રીસો હપ્તો.
સોના
હપ્તા સાથના.
પેલાના
પાંત્રીસો.
ફાટેલું નહીં હો. તમારા ચશ્મા આવી ગયા?
ના, તમે
કોને?
તમારા મંગાયા નતા?
હોવે હોવે હોવે. પૈસા હાલે ચાલવાના.
હમણાં આવે તો બાટલો મૂકો.
આપ્યા.
આપે ને, ચાલીસ રૂપિયા ને.
ઓવા, આખો ઇલાકો બધા ઠાકોર ઠાકોર જ રહે અહીંયા બધે. પછી લઈ તારીને તો મને વહેલા વહેલા જ આલી દીધી.
તણે સલી
ના, આજે એક આલી ને પછી ચાલશે આવતા અઠવાડિયે.
લઈ લઈ લેવાની.
કાકાને છોડીએ છોડીએ પાર્લર
મમ્મી અને માસી ગયા છે ફ્રૂટ લેવા.
અડધા થઈ જશે છોકરા ગાયો મળતું
દ્રાક્ષ આઈ દ્રાક્ષ.
ચાલીના પાંચસો બંને બધું ચાલીને પાંચસો.
ગમે તો થઈ જાય.
અરે એ જામફળ
બોલો, જમો ચાલીના પાંચસો.
આમને જોડે જ છું.
જોડે જ છે, વાંધો નહીં. હા, તમે બેબી તમારા જેવા જ છે.
મમ્મી જેવા જ હોય ને,
શું માથે ગાલ બાલ
કે નાનું નારંગીનું
ટોપતી નહીં બાપા, એમના જેવા છે એમ તો સેમ મમ્મી જેવા છે.
મમ્મી જેવી છું.
હા, તો એટલો ભાઈ કોઈ પપ્પા ઉપર નહીં પાછા સોરા. હા, વીસ રૂપિયા ના કર, વીસ ના કરું.
આ બેન એવું કહેવાય કે હું કોપી ટુ કોપી મમ્મી જેવી છું. આઈબ્રો, આંખો, ગાલ.
કશું નહીં પોચે.
હું પપ્પા ઉપર જેવા.
હું મોસંબી બી લઈ જાય બી ટ્વેલ્વ માટે.
તું કેવી નહીં લાવતી?
કેટલા કરું? પાંચસો કરું?
મારે એકલી નથી.
ડ્રેગન ફ્રૂટ.
ત્રણસો ગરમ કરીએ હો મેં બંધીના.
હા, પણ કાચું તો નહીં.
આ વિમાન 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 વિમાન.
વીસ ના અઢીસો. અને આ
એ ત્રીસ ના અઢીસો. એ લે, ચાલીના પાંચસો. એ વીસ નું અઢીસો પેલા બી ભેગું નાખી દો, લાવો.
હું બોલીશ નહીં, તમે સમજી જજો કે હું ક્યાં જઈ રહી છું. હા, મજા? કાકા ના આયા?
કાકા કે કાકા તને મેલવા આવો. હા.
હવે હું અહીંયાથી એકલી ઘરે જઈશ, મારા કાકા મૂકવા આવશે. મમ્મી લોકોને લેટ થવાનું છે અને મારે જવું છે બહાર, એટલા માટે હું ફટાફટ ઘરે જઈ કામ પતાવું, કાકા જોડે જતી રહું ઘરે.
પૈસા ધ્યાન રાખી ને.
હોવા બંધ કરી મેં, નહીં પડે કાણું નહીં, ચિંતા ના કરો. મારા ખીજામાં પૈસા છે એટલા માટે કાકા પૂછે. સ્વેટરની ચેન બંધ કરી છે.
હાથ પગ દુખતા હોય તો
ઉત્તરાયણ આવી ગઈ છે. અમારા અસારવા ઇલાકામાં તો પતંગો પતંગો થઈ જશે થોડા દિવસ પછી. ભાવિનભાઈ, તમારી દુકાનને મેં કેપ્ચર કરી લીધી છે મારા બ્લોગમાં.
જય બ્રહ્માણીમાં. આ છે જાનુની સ્કૂલ. જાનુ અહીંયા ભણતી હતી. નિમિષા, જાનુ. ચલો, હું આવી ગઈ છું ઘરે. મેં જમવાનું જમી લીધું છે. આજે જમવામાં બનાવ્યું હતું સેવ ટામેટાનું શાક, રોટલી અને ખીચડી. મારા ફઈના ઘરેથી આવ્યા છે મેથીના થેપલા, પ્રવીણા ફઈના ત્યાંથી.
થેપલા.
મમ્મીને અહીંયા બહુ ઠંડી લાગે છે. આજે ખાટલીમાં ને ખાટલીમાં ત્રણ કલાકથી ચડી.
ના, હવે ઠંડી લાગશે.
ભાઈ આવી ગયો છે જોબથી, એ જમવા બેઠો છે.
ભાઈ લઈ ગયા પિક્ચર જોવા. પિક્ચર પિક્ચર કરીને તો પુષ્પા ટુ ટુ.
તો હું જઉં છું પિક્ચર જોવા માટે. આજનો બ્લોગ અહીંયા ખતમ કરું છું. બ્લોગ નહીં ઉતારું ત્યાં જઈને, કેમ કે પછી બહુ લાંબો બ્લોગ થઈ જશે અને પિક્ચરમાં ધ્યાન આપવું છે, બ્લોગિંગમાં નહીં. એટલે આજનો બ્લોગ હું અહીંયા ખતમ કરું છું. I hope કે તમને મારી વિડીયો પસંદ આવી હશે. અગર તમને મારી વિડીયો પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. પસંદ ના આવી હોય તો બી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો,
પણ કરજો ખરી.
પણ કરજો ખરી. જેટલા લોકો જોવે છે ને એટલા લોકો લાઇક અને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ લાઇક કરો. ઓકે, સો તો કરી દો સબસ્ક્રાઈબર, સો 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 please. Okay, bye bye, good night, જય અંબે, જય શ્રી કૃષ્ણ, બાય બાય.